સોમનાથના કોડીનારના નવા ગામે એક ફાર્મમાં સિંહના પરિવારના ધામા. સિંહણે બગીચામાં કામ કરી રહેલા યુવાન પર હુમલો કર્યો. ઈજાગ્રસ્ત યુવાનને કોડીનારની હોસ્પિટલમાં ખસેડાયો છે. સિંહ પરિવારને પકડવા વન વિભાગે કાર્યવાહી હાથ ધરી.
આજે મારો જ્યારે માણસો અંદર કેરી વીણી રહ્યા હતા ત્યારે સિંહણ એની ઉપર અટેક કર્યો હતો અને એનો જીવ બચાવવા માટે માણસે બહુ બધી મહેનત કરી છે અને પોતાને ઈજાઓ પણ થઈ છે ઘણી બધી અને અત્યારે હોસ્પિટલાઇઝ છે. જ્યારે વિડીયો અઠવાડિયા પહેલા જ્યારે હું ફાર્મની વિઝિટ કરવા આવ્યો હતો ત્યારે મેં જોયેલું, ત્યારે કંઈકની તો સિંહણ અને તેની સાથે ત્રણ બચ્ચા છે, પ્લસ એકાદ સિંહ છે એમની સાથે જોવા મળે છે અને તે એક વીક ઉપરથી અહીંયા જ રહે છે ફાર્મની અંદર. અને જ્યારે લોકો આવે છે ત્યારે થોડી વાર માટે કોઈક મોટા ઝાડાની અંદર છુપાઈને રહે છે અને ફરી પાછા રાતનો ટાઈમ આવે છે ત્યારે ફરી આ જ ફાર્મની અંદર બીજી પાણી પીવે છે કુંડાની અંદર અને એક વીકનો ટાઈમ થયો છે ત્યાં સુધી અહીંયા જ રહે છે.